વિડિયોગ્રાફરઅને ફોટોગ્રાફર એસોસિએશન બારડોલી આયોજિત છઠ્ઠી મૈત્રીપૂર્ણ ટુર્નામેન્ટ તાજપોર કોલેજ ખાતે યોજાઈ હતી, જેમાં મહુવાની ટીમ વિજેતા બની હતી. વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે લગ્ન સિઝન પૂર્ણ થતાં વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફર એસોસિએશન બારડોલી દ્વારા રાત દિવસ ધંધાની ભાગદોડમાંથી થાકેલા લોકો હળવાશની પળનો આનંદ માણે અને ફોટોગ્રાફી વ્યવસાય સાથે સંકળાયેલા લોકો ભેગા મળે તેવા ઉમદા ઉદ્દેશથી છઠ્ઠી મૈત્રીપૂર્ણ ટુર્નામેન્ટ તાજપોર કોલેજ ખાતે રાખવામાં આવી હતી. આ મેચમાં કુલ છ ટીમો બારડોલી અને બારડોલી બી, કડોદરા, મહુવા, સોનગઢ, વાલોડની ટીમે ભાગ લીધો હતો. શરૂઆતમાં બારડોલીની ટીમે ટોસ જીતી કડોદરાની ટીમને દાવ આપ્યો હતો. આ મેચમાં ફાઇનલ મેચ બારડોલી અને મોજીલું મહુવા ટીમ વચ્ચે રસાકસી જામી હતી, જેમાં મોજીલું મહુવાની ટીમ વિજેતા થતાં હાજર રહેલા મહાનુભાવોના વરદ હસ્તે ટ્રોફી અને ઇનામો આપવામાં આવ્યા હતા.
મારું નામ ભૌતિક પટેલ છે અને હું મહુવાની ટીમમાંથી કેપ્ટન છું અને આજે આપણી છઠ્ઠી વીપીએબીની ફ્રેન્ડલી ટુર્નામેન્ટમાં બારડોલી અને મહુવા વચ્ચે જે ફાઇનલ મેચ રમાઈ એની અંદર અમે એકસો વીસ વીસ રન લક્ષ્ય માટે આપ્યા હતા અને એની અંદર અમે બાસઠ રનથી વિજયી થયા છે. એટલે અમારે આખી ટીમનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું અને આખી આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું એ બદલ આ વીપીએબી પરિવારનો પણ હું ખૂબ દિલથી આભાર માનું છું. Thank you.
નમસ્કાર મિત્રો, વિડીયોગ્રાફર ફોટોગ્રાફર એસોસિએશન બારડોલી આજના છઠ્ઠી ટુર્નામેન્ટ ફ્રેન્ડલી ટુર્નામેન્ટ રાખવામાં આવી હતી. વિડીયોગ્રાફર ફોટોગ્રાફર એસોસિએશનના તમામ મેમ્બરોએ બધાએ ભાગ લીધો હતો. તેમાં છ ટીમે ભાગ લીધો હતો. તેની અંદર ફાઇનલની અંદર બારડોલી એ ટીમ અને મહુવા એ ટીમ ફાઇનલમાં રમી હતી. તેમાં વિનર્સ ઓફ મહુવા ટીમ થઈ હતી ને રનર્સ ઓફ બારડોલી ટીમ હતી. ને આ સિઝન પતી, લગન સિઝન પતી ને માર્ચ મહિનાના એન્ડમાં ફેમિલી ટુર્નામેન્ટનું આયોજન કર્યું ને ખૂબ જ મજા આવી ને ખૂબ જ આનંદપૂર્વક બધાએ ભાગ લીધો અને ખૂબ જ મજા લીધી. એને ખૂબ ને બધાને અભિનંદન, નમસ્કાર.
Bureau report, Jansakshi news, Bardoli.